નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ દિલીપ છોટુભાઈ વસાવા અને આદિવાસી આગેવાનો દ્વારા રાજપારડી ચંદ્રકાંત એન્કલેવ સ્થિત ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે રાજપારડી ચાર રસ્તા ખાતે ભગવાન બિરસા મુંડા ચોક પર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરી ઉપસ્થિત લોકોને દિલીપ છોટુભાઈ વસાવા દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા આદિવાસીઓના હક અને અધિકારની વાતો કરી હતી અને સરકાર ઉપર પ્રહાર કર્યા હતા, તેમજ તમામ આદિવાસી સંગઠનોને એક મંચ પર આવી આદિવાસીઓની લડાઈ લડવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ રાજપારડીથી તેઓ ભેગા થઈ ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી રાજ્યપાલને સંબોધીને આદિવાસીઓના હક અને અધિકાર માટેનું આવેદનપત્ર આપવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
આજે તેર સપ્ટેમ્બર સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જે અધિકાર દિવસની ઘોષણા કરવામાં આવી છે, એની ઉજવણી રૂપે અમે સૌ અહીંયા ભેગા થયા છીએ. આજે ગામડે ગામડેથી આવેલા કાર્યકરો, પત્રકારશ્રીઓ, આજે તમે જુઓ, રાજપારડી ખાતે અમે બિરસા દાદાને ફૂલહારથી સ્વાગત કર્યું અને ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે. અમારે આવેદનપત્ર આપવાનો જે મતલબ છે એ સંયુક્ત દ્વારા જે અમને અધિકાર આપવામાં આવ્યો છે આ દિવસનો, તો અમે કલેક્ટરને આવેદનપત્ર એટલા માટે આપવા માંગીએ છીએ કે આ રાજ્યમાં દોઢ કરોડથી બી વધારે આદિવાસીઓ વસે છે અને આજે તમે જુઓ, ઉમરગામથી અંબાજી જે અમારો આદિવાસી વિસ્તાર છે, એ વિસ્તારમાં આદિવાસીઓ વસે છે અને જે આપણા બંધારણે શેડ્યુલ ફાઇવ શેડ્યુલ સિક્સની જે અમને અધિકાર મળ્યા છે, એના ભાગરૂપે અમે આજે આપણા Gujarat ના રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આપણા દેશના, એમને અમે કલેક્ટરશ્રી દ્વારા આવેદનપત્ર આપવા માંગીએ છીએ. તો જે અમારા આદિવાસીઓના અધિકારો છે, આજે તમે જુઓ, ખોટા આદિવાસીઓના પ્રમાણપત્ર ઓગણીસો છપ્પનથી ખોટા પ્રમાણપત્રો ચાલી રહ્યા છે. આજ દિન સુધી હજારો પ્રમાણપત્રો ખોટા જ્યારે બિન આદિવાસી લોકોને આપવામાં આવ્યા છે, ત્યારે અમારા સમાજમાં ઘણા યુવાન યુવતીઓ ભણેલા છે, પણ આજે બી નોકરી મળતી નથી. આજે એ અમે રાજ્યપાલને કહેવા માંગીએ છીએ કે આવા પ્રમાણપત્રો રદ થાય અને એને ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ. આજે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે કેવડિયા, કેવડિયામાં જુઓ, આદિવાસી વિસ્તાર હોવા છતાં બી જબરજસ્તી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઠોકી દેવામાં આવી છે ને ત્યાંના આદિવાસીઓની હાલત જુઓ, હમણાં જ થોડા દિવસો અગાઉ બે યુવાનોની હત્યા થઈ ગઈ હતી. આજે આદિવાસી સમાજ ભણેલો નથી એટલા માટે બહારથી આવેલા લોકો આદિવાસીઓ પર હક જમાવે છે અને જ્યારે અમને આટલા બધા વિશેષ અધિકારો છે, તોય છતાં બી આજે અમારી સ્થિતિ તમે જુઓ, ગામડે ગામડે જુઓ, આ સરકાર ડેવલપમેન્ટની વાત કરે છે તો અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારા આદિવાસી વિસ્તારોમાં આજે શિક્ષણ આપવામાં આવે છે તો એકથી આઠ ધોરણમાં જે વિદ્યાર્થીઓ ભણે છે અમારા, તો એમને સ્કૂલે જાય કે નહીં જાય આમ જ પાસ કરી દેવામાં આવે છે. તો જ્યારે એ દસમાના બોર્ડમાં જાય છે ત્યારે એ ફેલ થાય છે, તો એ ભણેલો મજૂર તરીકે આ લોકો એને વાપરે છે. આજે Gujarat માં અને દેશમાં ઘણી ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે, આ લોકોને મજૂરોની જરૂર છે, એટલા માટે આ જાતના કાયદાઓ બનાવ્યા છે એ લોકોએ. જ્યારે અમારા સિક્સ શેડ્યુલમાં તમે જુઓ, દેશ આઝાદ થયો ત્યાર પહેલાં બી અમને અમારા બાપ દાદા વખતે પરંપરાગત આજે અમને જે સુવિધાઓ હતી, જે અમારા બાપ દાદાના અધિકાર હતા, આજે એ પણ ખલાસ કરી દેવામાં આવ્યા છે. તો અમે ગામડે ગામડે જઈ અને રૂડી ગ્રામ સભાનું આયોજન, દરેક માણસનો અધિકાર રહે, દરેક માણસ વાત કરી શકે એ જાતની લોકોને જાગૃતતા ફેલાવવાનું કામ કરી રહ્યા છે. આજે આદિવાસીઓની જમીનોના પ્રશ્ન છે મોટા પ્રમાણમાં, આદિવાસી વિસ્તારોમાં ડેમોની સમસ્યાઓ છે, ડેમો હોવા છતાં બી આદિવાસીઓને પાણી નથી મળતું, જમીનોમાં સિંચાઈમાં પાણી નથી મળતું. તમે આદિવાસી વિસ્તારમાં જ રોડોની હાલત જુઓ, આજે આજે ભરૂચ જિલ્લામાં, આખા Gujarat માં જુઓ, રોડો તૂટીને બેહાલ થઈ ગયા છે, લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. તો આજે આ તેર સપ્ટેમ્બરે અમે બધા અમારા જે અધિકારો છે એ લેવા માટે આજે અમે કલેક્ટરને જે આવેદનપત્ર આપવા માંગીએ છીએ, તો એ આવેદનપત્ર દ્વારા આપણા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી અમારો અવાજ પહોંચે અને જલ્દીથી જલ્દી આ અઠ્યોતેર વર્ષમાં નથી મળ્યું તો આ લડત દ્વારા ગામડે ગામડે આદિવાસીઓ જાગૃત થાય અને અમને અમારા હક અધિકાર મળે, તો આ બધામાંથી અમને છુટકારો મળે, તો અમારી જે ગરીબાઈ છે, અમારી જે પરિસ્થિતિ છે એ દૂર થાય. એટલા માટે અમે આ અધિકાર દિવસે આજે બધા ભેગા થઈને આવેદનપત્ર આપવા ગઈએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
જય સંવિધાન.